Athwa Gate road પર ઓઇલ ઢોળાયું. ઓઇલને કારણે અકસ્માત થતા અનેક વાહનો સ્લીપ થયા. વાહનો સ્લીપ થતા વાહન ચાલકોને ઈજા પણ પહોંચી છે. ઓઇલના કારણે સ્લીપ થતા 15થી વધુ વાહન ચાલકોને ઈજા પહોંચી છે. આ અંગે ફાયર વિભાગ સમયસર કામગીરી કરવા માટે ન પહોંચી હોવાનો સ્થાનિકો દાવો કરી રહ્યા છે.
સુરતના અઠવા ગેટ રોડ પર કોઈ અજાણ્યા વાહનમાંથી ઓઇલ ઢોળાવાના કારણે એક બાદ એક વાહનો જ્યાં સ્લીપ થઈ રહ્યા છે અને અકસ્માતની ઘટના બની રહી છે. સીધા પહેલાં હું તમને દ્રશ્ય બતાવીશ કે આ અઠવા ગેટથી લઈને ઉમરા તરફ જતો રોડ છે ને કલેક્ટર કચેરીની સામે જ રાત્રિ દરમિયાન કોઈ વાહનમાંથી ઓઇલ દોડાઈ ગયું હશે ને જેના કારણે વાહનો જે છે એ સ્લીપ થઈ રહ્યા છે. હાલ તમે જોઈ શકો છો, એક પરિવાર છે પોતાના બાઇક પરથી પસાર થઈ રહ્યા હતા અને અચાનક જે રીતના બાઇક સ્લીપ થઈ ગઈ હતી, મહિલાને જે છે તેને ગંભીર રીતના જે છે મોઢાના ભાગે ઈજાઓ પહોંચી છે. તેમજ જોઈ શકાય છે કે હમણાં તેમના લગ્ન થયા હશે ને કશે મંદિરે દર્શન કરવા જઈ રહ્યા હતા ને તે પહેલાં જ આ ઓઇલ ઢોળાવાના કારણે ગંભીર અકસ્માત સર્જાયો છે. અચ્છા, આપકા નામ બતાइए, કहाँ पे जा रहे थे और किस तरह से दुर्घटना बनी?
अभी मंदिर पे जा रहे थे और गाड़ी यहाँ पे स्लिप हो गई तो दोनों को लगा है।
क्या किस कारण स्लिप हुई?
तो ऑयल पड़ा हुआ है गाड़ी पे और किसी को पता नहीं है, मेरे बाद 10 गाड़ी स्लिप हुई है।
कोई आया अभी तक कोई साफ करने?
कोई नहीं आया अभी तक।
બિલકુલ કે તાત્કાલિક ધોરણે ઓઇલ સફાઈ કરવાની જરૂર છે. અહીં એક યુવક છે, આપણે એમની જોડે બી જાણીશું. શું કહેશો, કઈ રીતના બધા લોકો જે છે અહીંથી પસાર થઈ રહ્યા છે, વાહનો એક બાદ એક સ્લીપ થઈ રહ્યા છે?
એ લગભગ ઓછામાં ઓછી 12થી 15 ગાડી સ્લીપો થઈ છે અને હું અહીંયાથી નીકળતો હતો ત્યારે જોયું કે અહીંયા લોકો સ્લીપ થઈ ગયા, તો અમે એમના અમે સેવા માટે ઊભા રહ્યા છે કે કંઈ વાગ્યું નથી આમ તેમ. 108ને પણ કોલ, લગભગ ઘણા બધાને ઈજા પહોંચી હતી, પણ એ લોકો નીકળી ગયા છે હવે તુરંત હોસ્પિટલને એ બધા માટે.
કેટલાક લોકોને ઈજા પહોંચી છે? બિલકુલ, લોકો સારવાર માટે ગયા છે. તમે જોઈ શકો છો, એક વ્યક્તિ છે જે પોતે જે મહાનગરપાલિકાએ કામ કરવાની જરૂર હશે પોતે લોકોની સેવા કરી રહ્યા છે. તમે કહેશો, કેટલા સમયથી રોડ પર ઊભા છો અને કઈ રીતના લોકોને તમે સૂચન આપી રહ્યા છો?
મેં એક કલાકથી લગભગ સેવા કરી રહ્યો છું કે કોઈ નિર્દોષ માણસ કે કોઈનો વધારે ઈજા નહીં થાય, કે કોઈને વાગે નહીં, ને કોઈને બી વધારે વાગી જાય તો એનું આપણને દુઃખ થાય છે.
અત્યાર સુધી કેટલી ઘટના બની અને કયા કારણોસર,
હવે લગભગ 5-7 જણ તો મારી આમમાં પડ્યા હોય, એ પહેલાંથી કેટલા પડ્યા છે એ ખબર નથી, પણ આપણે બહુ, મેં ખુદ ડૉક્ટરી લાઇનમાં નોકરી કરું છું.
શેના કારણે આ થાય છે?
આ ઓઇલનું જ 100% ઓઇલનું લાગે છે, 100% ઓઇલ પડ્યું એવું લાગે છે વરસાદનું.
તમે કઈ વૃક્ષો પણ કટિંગ કરીને મૂકી દીધા છે?
હા, મેં બચાવવા માટે બહુ પ્રયત્ન કર્યા બધાને. આ બધા 2-3 માણસ આવ્યા અને એમણે અહીંયા બધા ઝાડ તોડીને મૂક્યા. ચાલો, thank you.
બિલકુલ, ચોક્કસ કે અન્ય પણ જે બાઇક ચાલક છે, તમે જોઈ શકો છો કે એમની પણ બાઇક જે છે સ્લીપ થઈ છે, એમને પગમાં ઈજા પહોંચી છે. એમની પત્ની છે, તમે જોઈ શકો છો કે એમના હાથ પર બી જે છે ઈજાગ્રસ્ત થયા છે. એ પોતે પરિવાર સાથે જઈ રહ્યા હતા અને નાનું બાળક છે, બાળકને પણ તમે જોઈ શકો છો કે માતાના ભાગે એને ઈજા થઈ છે અને જે રીતના ઓઇલ છે આખા શરીર પર પણ ઓઇલ લાગી ગયું છે. ક્યાં જઈ રહ્યા હતા તમે ને કઈ રીતના ઘટના બની?
માતાજીને પાસે જતા હતા.
પછી શું થયું?
તો આપણે આવ્યો તો ધીમે ધીમે હતા, તો અહીંયા સ્લીપ મારતી તો ઓઇલ હતી તો બીજું કંઈ.
કેટલા લોકોને ઈજા થઈ અને કઈ રીતના?
અમે આવતા હતા, એમ ગાડી હાંકતા આવતા હતા, બીજું કાંઈ નહીં, શાંતિથી આવતા હતા, કોઈ ઉતાવળ નહીં હતો તો.
બિલકુલ, ત્રણ લોકો છે જે લોકો પોતાના બાઇક પર જઈ રહ્યા હતા અને અચાનક જે રીતના ઓઇલ ડોળાવાના કારણે જે છે આ ઇજાગ્રસ્ત લોકો થઈ રહ્યા છે. એક બાદ એક વાહનો જે છે ક્યાંક સ્લીપ થઈ રહ્યા છે અને આ રીતના લોકોને ઈજાઓ પહોંચી રહી છે. હું કેમેરામેનને બતાવવા માંગીશ કે જે રોડ છે, રોડ ઉપર તમે જોઈ શકો છો કે જે રીતના કોઈ રાત્રિ દરમિયાન અહીંથી વાહન પ્રસાર થયા હશે ને તે દરમિયાન આ ઓઇલ ક્યાંથી લીકેજ થવાના કારણે વાહનમાંથી જે છે સમગ્ર રોડ ઉપર જે છે ઓઇલ જ દોડાઈ ગયું છે. અને આ તમે જોઈ શકો છો, કોઈ જાગૃત નાગરિકે આ વૃક્ષોની ડાળી કાપીને જે રીતના જે છે ઓઇલથી બેરિકેડ કરી દેવામાં આવ્યું છે, કારણ ફરી કોઈ આ રીતના ઘટના ન બને. અને પરંતુ અત્યાર સુધીમાં જે રીતના વાહન ચાલકોના કહેવા પ્રમાણે લગભગ 10 જેટલા લોકો જે છે એનો ભોગ બની ગયા છે. અને મહત્વની વાત એ છે કે હજુ સુધી સુરત મહાનગરપાલિકાની ટીમ અહીંયા આવી પહોંચી નથી. તાત્કાલિક ધોરણે ફાયર વિભાગે આ રોડ રસ્તાની સફાઈ કરવાની જરૂર છે, ફાયરના પાણી જેનો મારો ચલાવીને, પરંતુ હજુ સુધી કોઈ પણ કાર્યવાહીને ન કારણે નિર્દોષ વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ઢીવરે, ઝી મીડિયા, સુરત.